GujStar, GujStar,
કનૈયાને હજી તો આ તો મારું સ્વાર્થનું કામ હતું, પરમાર્થનું કામ તો હજી બાકી છે મારા નાથ.
એ ભક્તરાજ, શું વાત કરો છો ભગત?
કારણ કે જ્યારે હું મારવાડની ધરા ઉપર જ્યારે મારા પગલા માંડીશ ને, પોકરણગઢની અંદર જ્યારે હું દાખલ થઈશ ને ત્યારે મારી સામે બે જીવ આવીને ઉભા છે કનૈયા. એમાં એક હશે મારી ભોરુડી રયત અને એક હશે સતી મીનળ દે. એ બેની આંખની સામે હું આંખ નો મૂકી શકું, કારણ કે કનૈયા મારી ભોરુડી રયત બોલશે કે રાજા અજમલ તો સ્વાર્થી છે, સ્વાર્થનું કામ કરીને આવ્યા. નહીં વાલા, મારી રયતના સુખમાં સુખી ને મારી રયતના દુઃખમાં દુખી રહેવા વાળો એક રાજવી છું. કોઈ દિવસ મારી રયતને અન્યાય થવા દીધો નથી. માટે પ્રભુ આજે બીજી અમર વેલનું એવું પુષ્પ આપો પ્રભુ કે જગતની અંદર પૂજવા લાયક હોય પ્રભુ, પૂજવા લાયક હોય ને એવું પુષ્પ આપો.
એ ભક્તરાજ, શું વાત કરો છો કે જગતની અંદર પૂજવા લાયક હોય? માટે તમે શું કહેવા માંગો છો? હજી આ કૃષ્ણ કનૈયાને ખબર પણ નથી અખિલ બ્રહ્માંડના નાથને. માટે આજે સત્ય કહો ભક્તરાજ, જે તમારા મનની અંદર વાત હોય ને આ કૃષ્ણ કનૈયાને સંભળાવો ભક્તરાજ.
કનૈયા આય પ્રભુ,
કહો ભક્તરાજ.
કારણ કે ભેરવા નામના રાક્ષસનો સંહાર કરવા માટે પ્રભુ તમે જેવી કોઈ દિવ્ય શક્તિની જો આજ અવતરણ થાય ને વાલા, તો મારી રયતનો ઉદ્ધાર થાય પ્રભુ, રયતનો ઉદ્ધાર થાય.
એ ભક્તરાજ, તમે આજ પુત્રના વિલાસની અંદર ગાંડા તો નથી બની ગયા? તમે જાણો છો આજ કોને પુત્ર બનાવવા માંગો છો ભગત? કારણ કે મારા જેવો તો પુત્ર હું ક્યાંથી લઈ આવું? આ ચૌદ ની અંદર પણ મારા જેવો પુત્ર નથી હો ભક્તરાજ, તો મારા જેવો પુત્ર હું ક્યાંથી લઈ આવું ભક્તરાજ?
કનૈયા, કદાચ જો આજ dwarka ની અંદર ખરેખર મારો અખિલ બ્રહ્માંડનો નાથ, સૃષ્ટિનું સંચાલન કરનાર કૃષ્ણ પરમાત્મા જો મને પોતે મળ્યો હોય ને તો વાલા, અને જો આજ કદાચ મારી ભક્તિથી પ્રસન્ન થયો હોય ને વાલા, તો કનૈયા આપ પોતે પધારો મારી મારવાડની ધરા ઉપર, આપ પોતે પધારો કનૈયા.
આ ભક્તરાજ, એ તો મને ખબર હતી કે જ્યારે આજ મધુરી મોરલીથી મેં તમને ધરતા કર્યા ને ભક્તરાજ, કે મારો જમણો હાથ જાલી આજે મારા સોનાના મંદિર લગી લઈ આવ્યો ને ભગત, ત્યારથી મને ખબર હતી હું કે કૃષ્ણ કનૈયાને તમે પુત્ર બનાવવા માંગો છો. તમે આજ આજ મારા દ્વારે આપ્યા છો હો ભગત. આજ તમારી ભક્તિથી અતિ પ્રસન્ન છું, એટલા માટે તો આજ સમુદ્રની અંદર ગોર ગિલોર સમુદ્ર આજે તમને આજ દુપટા જોઈ આજે મેં તમારી વાર કરી છે હો ભગત. કારણ કે દર પૂર્ણિમે મારા dwarka આવતા હો ભગત. આજે તમારી ભક્તિથી આજ આ કૃષ્ણ કનૈયા પોતે પરમાત્મા આજે તમારી ઉપર અતિ પ્રસન્ન છે હો. માટે તમારે અવતાર તો ધારણ કરો, એટલું કે ભેરવા નામના રાક્ષસનો સંહાર પણ કરું ભગત. પણ એ પેલા તમારે આજે મને જમણા હાથનું અભય વરદાન આપવું જો હો ભક્તરાજ, તો તમારે અવતાર પણ ધારણ કરું અને ભેરવા નામના રાક્ષસનો સંહાર પણ કરું ભક્તરાજ.
કનૈયા, આ ભગતની ભક્તિમાં આવી તું ગાંડો તો નથી બની ગયો ને, ભાન તો નથી ભૂલી ગયો ને કે ક્યાં અખિલ બ્રહ્માંડનો નાથ, અરે સૃષ્ટિનું સંચાલન કરનાર આજ અખિલ બ્રહ્માંડનો નાથ કૃષ્ણ પરમાત્મા, અને ક્યાં એક કાળા માથાનો માનવી.
ના ભક્તરાજ,
કોની પાસે વચન માગી રહ્યા છો એનું ભાન તો છે ને ભગવાન?
એ ભક્તરાજ, હું જાણું છું હો ભગત, આજ મારી દ્વારે આવ્યા છો. અરે ભગત, તમારા વાંજિયાના મેળા ભાંગ્યા છે હો ભગત, માટે આજ કહો છો અભય વરદાન ન આપો ભક્તરાજ. એ ભક્તરાજ, જે પેલા અમર ડાલીના પુષ્પ આપ્યા ને એ લઈ અને પોકરણગઢની અંદર રવાના થાવ ભક્તરાજ. આજ તમારા વાંજિયાના મેળા તો મેં ભાંગ્યા છે ભગત, જો મને અભય વરદાન આપો ને તો તમારે અવતાર ધારણ કરું અને તમારો દીકરો બની પણ આવું અને ભેરવા નામનો રાક્ષસનું સંહાર પણ કરું ભગત. જો મને અભય વરદાન આપો ને ભક્તરાજ તો ભક્તરાજ
નહીં વાત કન્યા, આવી મારવાડ જેવી ધીંગીધરા છોડી આટલા વનવગડા વેઠા આવો સમદર વલોવ્યો.
કહો ભગત.
કન્યા પોકરણગઢ પાછા જવા માટે મારા નાથ આટલી બધી દુઃખની વેળા નથી સહન કરી. કન્યા વચન તો આપી દઉં, પણ કનૈયો કપટી કહેવાય, કન્યાને કપટ રચતા વાર લાગતી નથી. કાનુડા જોજો પ્રભુ, વચન આપું પણ જોજો મારા નાથ કુવામાં ઉતારીને મારા વરત કાપતા નહીં હો પ્રભુ.
એ ભક્તરાજ
આ મારા જમણા હાથના વચન
તો વિચારો મહારાજ, પોકરણગઢના રાજવી વચન આપતા પેલા સો વખત વિચાર કરજો હો કે જો પાછળથી પસ્તાવાનો વારો આવે ને એવું ના થાય હો રાજવી, પાછળથી પસ્તાવાનો વારો ન આવે.
કનૈયા, જમણા હાથના વચન રઘુકુળ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય બર વચન ન જાય કનૈયા. અને રહી વાત પસ્તાવાની કાનુડા, તો હવે કોઈ દી આ મળદાને વીજળીના ભેનો હોય કાનુડા, કારણ કે રાજા અજમલ મળદું થઈને તો જીવે છે અને મળદા માથે કોઈ દી વીજળી પડે નહીં. એટલા માટે કનૈયા વચન આપી ચૂક્યો છું. રઘુકુળ રીતે સદા ચલી આવી, આ ખોડિયામાંથી પ્રાણ જાય પણ મારા વચન ન જાય વાલા.
આ ભગત જો આજ મને અભય વરદાન આપતા હોય અને તમારે જે અવતાર તો ધારણ કરું ભગત, કે જ્યારે આજ રંગ મેલીની અંદર પોકરણગઢની અંદર કે મારો વીરો બલરામ આજે તમારે જે અવતાર ધારણ કરશે. અને ભક્તરાજ કે જ્યારે આજ ગાયની ગોંદરાની અંદર કે મરેલ ગાય જેથી વાછરુને દાવા માંડે તેથી માનજો કે આ dwarka નો નાથ પોતે પધાર્યો તો હો ભક્તરાજ.
ધન વાલા ધન.
એ ભક્તરાજ કે જ્યારે આજે મારા બંને ભાઈનો જન્મ થશે અને જન્મની અંદર ભક્તરાજ મેં આપો આપ પારણ્યની અંદર આવી પોટી જાઉં હો ભગત, કે જ્યારે આજ તમે ને માતા મિણલ દે સોળે શણગાર સજાઈશો, અહીંયાની અંદર હરખ ને હમાતો હોય હો ભક્તરાજ, એવા જ સોળે શણગાર સજી કે જ્યારે આજ જગતની અંદર સૃષ્ટિની અંદર કે જે મારો વૈકુંઠ જવાનો સમય આવે ને ભક્તરાજ, કે બાવન વર્ષ ને બાવન દિવસ કે જ્યારે આજ મારી વિદાય આવે ને ત્યારે તમારે મને હસતા મૂકી આજ વિદાય આપી જોઈએ ભક્તરાજ. એટલા માટે તમારે મારે અભય વરદાન માંગ્યું હતું ભક્તરાજ.
કાનુડા, કયું હતું ને કે કુવામાં ઉતારીને વરત નો કાપતો હો વાલા. અરે જગતમાં કયો એવો બાપ હોય કે જ્યારે બાપને જવાના વૈકુંઠમાંથી વેમાન ઉતરતા હોય, જમને ને જીવને વાદ હાલતો હોય કનૈયા, છતાં પણ એ બુઢાપાની અવસ્થામાં એ બાપને કાંધે ચડાવીને દીકરાને શમશાને પહોંચાડવો પડે. હે વાલા, આ જગતનો કયો બાપ સહન કરી શકે? કારણ કે જેને જેને જેના કદોતર ગુમાવ્યા છે ને કનૈયા, એની હયાની વેદના તો એના બાપના હૈયામાં બેહીને પૂછ ને એ ત્યારે ખબર પડે. એ જનેતાના હૈયામાં બેહીને પૂછ ને કે જેનો દીકરો ઘરમાંથી હાલી નીકળો હોય, જેનો કદોતર વયો ગયો હોય ને, એની હૈયાની વેદના તો કાનુડા જે જનેતાના હૈયામાં બેહીને પૂછ ને ત્યારે ખબર પડે કે દીકરો વયો જાય એ જનેતાને એ જિંદગી કેટલી દોયલી હોય.
એ ભક્તરાજ,
અને આજ આપ કહી રહ્યા છો કે મારી ચોપન વર્ષ ને બાવન દિવસની ઉંમર થાય એટલે તમારે મને સમાધિએ લઈ જવું પડે.
આ ભક્તરાજ,
હે કનૈયા મારા વાલા, આ તો કુવામાં ઉતારીને તે મારા વરત વાઢ્યા વાલા. કારણ કે હું તો બારોતિયાનો બરેલો છું, હવે તો હું ઠાઠડીમાં નો ઠરું કાનુડા. કારણ કે હારા ખાપણની એક તમન્ના હતી કે કદાચ મારે ત્યાં પુત્રનો અવતાર થાય, મારો દીકરો મને મારી માથે ખાપણ ઓઢાડે. પણ કાનુડા, આજ મારો દીકરો મારી મોર હાલી નીકળે. આ જગતનો કયો બાપ સહન કરી શકે આ વેદના? વાલા વિચાર તો કર.
એ ભક્તરાજ, મેં પેલા કીધું ને ભક્તરાજ, જો વચન આપવા હોય ને તો એને નિભાવજો હો, કારણ કે આજ વચન આપવા છેલ્લા છે, એને નિભાવવા બહુ અઘરા છે હો ભક્તરાજ. આજે પાછળથી પસ્તાવાનો વારો આવે ને એવું ના થાય ભક્તરાજ. મેં પેલા પણ કીધું ભક્તરાજ, હવે તમારા હૈયાની અંદર આજ, અરે ભક્તરાજ, શું કામે આજ આજ કલ્પના કરો છો ભક્તરાજ?
કનૈયા,
વચન આપી ચુક્યા છો.
કનૈયા, હું તો એક એક પુરુષ છું, મારું હૃદય કદાચ કઠણ હોઈ શકે કાનૂન, કારણ કે આટલા આટલા દુઃખ બેઠા ને અરે હૈયાની ઉપર ઇમારત ચડીને બેઠો છું કનૈયા. કારણ કે આજ કવિઓએ કીધું છે ને કે આ હૈયામાં હોળિયું હું અગ્નિ ક્યાં ઓલવું કાનુડા, આ હૈયામાં હોળિયું હોય ને એમાં અગ્નિ ક્યાં ઓલવવા જાવી? આ તો જાપે જારું લાગી કાનુડા, જાપા સુધી જારું લાગી જાય, એમાં કેને કેવા બે. છતાં પણ આજ મને વચને બાંધ્યો ને કનૈયા,
આ ભક્તરાજ,
એટલા માટે હું લાચાર છું કનૈયા. અને એક મારી ભોરુડી રયત માટેથી કદાચ મારા બલિદાન દેવા પડે ને તો પણ કુરબાન છે, પણ મારા દીકરાના દેવા પડે તો પણ કુરબાન છે. કારણ કે મારી રયતના સુખમાં સુખી જીવો છું અને મારી રયતના દુઃખમાં દુખી રહ્યો છું કનૈયા. એટલા માટે કદાચ મારે મારા દીકરાને કાંધે ચડાવવો પડે ને તો પણ કુરબાન છે કનૈયા. અરે મારી કાયાનું કરી નાખું કોડિયું, એમાં મારા દેહના પૂરી દઉં દિવેલ, પણ હવે તો દીકરા વગરનો અહીંથી જાવ નહીં રાજા અજમલ.
એ ભક્તરાજ, શું વાત કરો છો ભગત?
હાય વાલા
અરે ભક્તરાજ, આજ પુત્રના વિલાસની અંદર ગાંડા બની ગયા તો અધીરા ફરો છો હો ભગત.
એ ભક્તરાજ, જેમ વચન આપ્યું ને એટલે ભક્તરાજ અમર ડાલીનું બીજું એવું પુષ્પ આપું છું ભગત, જેથી કરી તમારે ત્યાં અવતાર ધારણ કરીશ ભગત.
આહ વાલા,
એવા અમર એ ડાલીના બીજા પુષ્પ આપો, એ સેવાયની કરજો નવ નવમાં એ જ માં એ જ માં આજે એથી રે એ કરીને dwarka વાળો આવશે.
ધન છે વાલા, ધન ધન વાલા,
એવા અમર એ ડાલીના બીજા પુષ્પ આપ્યા, સેવાયની કરજો નવ નવમાં એ જ માં એ જ માં આજે એથી રે એ કરીને ફેરવાને મવડાડો છો.
ધન વાલા ધન.
લે ભક્તરાજ, અમારું તમને અમર ડાલીનું બીજું પુષ્પ છે ભગત. હજી તમારા મન ઉદાસ દેખાય છે ભગત, માટે આજ જે પણ વાત હોય ને કૃષ્ણ કનૈયાને કઈ સંભળાવો ભક્તરાજ, જરૂર સંપૂર્ણ થાય ભગત.
અરે વાલા,
કહો ભગત.
આજ બબે પુષ્પ આપ્યા ને પ્રભુ,
આ ભક્તરાજ
એના નામકરણ શું રાખવા વાલા?
સત્ય વાત છે ભગત. સાંભળો, આજ મારા દ્વારા આવ્યા છે ને ભગત, તેનું નામ પણ સાંભળો ભગત. એ રાખજો રે રાખજો, એ રાખજો રે રાખજો વીરમ દેવ રૂડાના આમ જોજો, એ તો આવી ને વાજિયાના મેળલા ભાગશે.
અરે બીજા પુષ્પ આપ્યા એના નામ શું રાખવા પ્રભુ? શું રાખવા પ્રભુ?
એ રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જોજો, આમ જોજો.
જય રામાપીર પીર.
એ રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જોજો.
સતવાલા સત.
એ મેં આવીને ભૂમિનો ભાર ઉતારશો.
જય રામદેવ, રામદેવ.
એ મેં આવીને ભૂમિનો ભાર ઉતારશો.
અરે વાલા, તમે આવો એની કોઈ સાલ તિથિ તો હશે ને?
આ ભક્તરાજ, એ સાલો રે આપો ચૌદસો ને એક સાત જો વાલા.
જય હા વાલા, જય હા વાલા.
એ સાલો રે આપો ચૌદસો ને એક સાત જો વાલા. આવી ભાદરવા સુદ દસમ ગુરુવના રાતના.
અરે તો તો એની નિશાની પણ હોય કાનુડા, હોય કાનુડા.
આ ભગત, એ નિશાની આપું કુમ કુમ પગલી પાંચ જો વાલા, જો વાલા. એ નિશાની આપો કુમ કુમ પગલી પાંચ જો જો.
હા કાનુડા, હા કાનુડા.
અમે આવી ને તું લેથી દૂધડા ઉતારશો. અમે આવી ને તું લેથી દૂધડા ઉતારશો.
ધન વાલા ધન.